આ મારી સધી આ.
બસ.
હાય હો પલાજી,
અલ્યા તારી ઉશીનો પાડો કોનો વારી લાયા લે? હા બલાજી, આ ઉશીનો પાડો ચોથી વારી લાયા?
અરે લઈને આયા. અરે ના પાડતો તો હું ના પાડતો તો માતાની સોગંદ આ વાગેલું હોય નીકળે દુખણો યા ચડતા ને ઉતરતા હો રાખવી પડે કે આમાંથી પડી મરી જો બીજું તીના ગયા જ.
એમ નહીં, પણ આ શું કહેવાય વાને એમ તો કો.
તમને પેલા હાદા બાયકમાં બેહતા નહીં
બાઈક બાઈક
અરે
આવડતું.
બાઈક.
અરે અરે પેટીએમ કહેવાય, પેટીએમ પેટીએમ કહેવાય કાળુજી,
હા,
પીટીએમ ને કેટીએમ કેટીએમ
કેટીએમ કહેવાય. અરે
કેટીએમ.
એટલે એ શું કહેવાય કેટીએમ એટલે?
અરે હેડા બે ટાયરથી
આ તારા ઊંચા તારે હેડા?
હું નહીં કહેતો યાર, અરે દોડતું આયા.
એર્યું એર્યું
હા ના, તાર પેલું હેડા.
અરે કેમ આમ હઈ યાર?
એટલે એર્યું એર્યું દસ હજારનું છે ને આર્યું અઢી ત્રણ લાખનું છે એમ.
અલ્યા હું તમે અત્યારે વેલા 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 એમ નહીં, વેલા વેલા ગપ્પો ઓછો મારો.
તાની છોકરો લાયો, છોકરો લાયો એમ તાની.
હું પેલું આવે ને શું કહેવાય પેલું આરે વેચા તું લઈએ ને આલ્યું ને પેલું, એટલે પેલી લોન કરી હતી યાર, પેલા કાગળિયો આલી તું એમાં કોક હપ્તો ઉધી યાર એ ત્રણ લાખે કે હવા ત્રણ લાખે પડે.
ત્રણ લાખે બાઈક પર? અરે એના કરતા મૂર્ખા ગાડી લેવી હારી.
ઓવે એટલે પણ હું ના આવ્યો મને કે તાણી આ લઈને આવ્યો ગુલ્ફી મુઠો બધું.
શરમ આવક નહીં આવતી? ગાડી લઈ ચાલે દસ જણા ચોક ફરવા જવા છે, મજા આવે.
અને માયા અરે છોકરા બોકરા અંગાત લઈ લઈને આવતો હોય, મેં કીધું કીધું પેલા પરખામ ગાઈ જતી બેહી રહ્યા મોય <laughs> લઈને આવાય ને તો ડટાય તો
ભાઈ નહીં, અલ્યા આવડું મોટું બાઈક લઈને તો ના ફરાય યાર.
એટલે છોકરો લાયો છોકરો
વાત સાચી હે.
આવા પગનો ઠેકાણો નહીં, બાઈક લઈને નીકળી ગયા.
શરીરમાં કોઈ નહીં પડ્યું હોત ને હું એ બાજી જોત.
એ નહીં, કાલ તમારે ઘેર ઉશીનો લોટ લેવા ફરતા હતા અને આજ તો બાઈકે લઈને ફરતા થઈ ગયા.
હે
તો પેલું બગડી તું ગરગંટી ગરગંટી બગડી તી.
અરે એ તારા ઘેર ઘરઘંટી નહીં મૂડી ખોયા, એ તો વોશિંગ મશીન હે. હમે દાડા વોશિંગ મશીનમાં ડાલ્યું તું.
એ નહીં, હું કહું છું હેડો મેળામાં જઈએ છીએ અમે બે જણા તો એમાં તૈયાર થયા.
હે મેળામાં નહીં જવાનું આપણે ચમાયા તમને ખબર હે? હા
તમે તો બે જણા નવરા ધૂપ છો, હેડે જ આવો કે.
અમે ચમ આયા તમને કહી દઉં, એટલે ખોખું છે પત્તો નહીં, મેં પત્તો નહીં લાવ.
હા ભાઈ, અમે રમવા છોડી મેલ્યું, આપણે નહીં રમતા.
આપણે નહીં રમતા હો, પોલીસ વાળાને બીક લાગે. આપણે
ખરેખર અલ્યા માઈક આંગલી કહેવાય તું તો તાણી.
એ એ પોલીસ વાળો તો બરોબર યાર, ડોશી ઘેર એ એ એ પેલા યાર ધનાજી ડોશીએ માર્યા તા તે હજી હોળ પડેલા હે, રમાતું છે યાર.
આપણે નહીં રમવો.
અલ્યા હું નહીં કહેતો, જો અમારી વાત સાંભળો, તમારું કરવાનું ખબર આપણે ઘેર કોઈ કહેવાનું જ ના, કોઈ ખબર પડે જ ના, એવી જગ્યાએ રમવાનું છે. એક જગ્યા છે મારા પાસે.
ના ભાઈ યાર, આ તો હું
આ તો ખબર પડી જ જાય.
હે અલ્યા
આ તો બાજી વસ્તુ એવી હે.
અલ્યા ખબર
તમને એવું
બાળક હાલથી મારે ખૂબ પિંત નહીં આવ્યો દેવાનું.
કને મેલ્યું હોય, કને આજુ કને હળગાયું રે?
આ ચૂલો પડે ના હોય બાણ એમ નહીં, આમાં કોઈ બીવાવાનું ના હોય લ્યા.
ચૂલો પડ્યો નહીં પાડતો.
આ આ આછમરી ને આછમ, આ તો આછમનો જુગાર કહેવાય, કોઈ બોલે ના તાની.
મારી વાત સાંભળો.
જો
અલ્યા હું બીવાઈ મારે મારે કાંગલી તાણા ઘટું ચાર ફૂટ હાઈટન. મારી વાત સાંભળો, જગ્યા એવી છે ને માતાની શોગન ડેન્જર ખતરનાક. યા પોલીસ વાળા વસ્તી આવે ને તો હું જાળો ફેદ, ઘર ફેદ, સાપરો ફેદ, એવું ફેદ. આપણે એક એવી જગ્યા હન કે અધેર ચડીને બેહવાનું હોય, બધા નીચે થઈને હેડે જાય ને હેડે આવશે ને તો કોઈ ફેર નહીં પડે, <laughs> કોઈ નહીં ના પડે લ્યા.
કોઈ નહીં ખબર પડે ને.
ખાલી પૈસા જોશી તમારા પાસે.
પૈસા તો અમાર પાસે કોઈ ટોટો નહીં, પણ હું કઉ છું અમાર તો મેળામાં જવાની ફૂલ ઈચ્છા છે ભાઈ.
હે લે મેળામ તો હવે આ મેળામ કોણ જાય ખબર હે? જો અત્યારના નવજવાનો એરા મેળામાં જોય, એ નંગાતિયા આવો આવો છોકરો જોય, આ બધા મેળામાં જાય, આપણે ના જવાનું હોય તાણી.
એટલે યાર તું ઓનો હાથ બટકી નાખે રવા દે કે એક તો કુણું હોય.
ના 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 કાળુજી ઘરનો આટો ખાય એમ તો કોઈ થાય એવું નહીં. કદી ગુલ્ફો મૂઢો નહીં ભાજ્યો ને
હું કે લે સાચી વાત ના, સાચી વાત ના, મારો ઓળખ્યો હો કે લે
તાણી. હવે મારી વાત સાંભળો, હેડવાનું કરો, સાચો તાણ બિહા એવું નહીં.
ધનાજી ધનાજી લે હજી તાર રમતા યાર મજા આવી છે. અમે તને મેળામાં તો આપણે મોડા જઈએ હોદનાર, એટલે બધું સસ્તી હોદનાર મળે. લે હેડો, એ
હેડો.
હા
આઈ જા હેડો. બીવાઈ ગયા બીવાઈ ગયા તું.
હેડવાન કરો,
એટલે બાઈક લઈ જવાનું કે હેડતું જવાનું?
બધું એ પડી રહે, ખાલી હેડવાન કરો ને ભાઈ.
આજ મને આ ગામમાં બાતમી મળી છે જુગારિયા હશી, પણ મને આ બધો વે બદલવા દે. રંગી હાથ પકડવા એટલે પકડવા. એ કાકા, એ કાકા, કેટલા કિલોમીટર કાપી હોય આવ્યો?
તે પણ શું લેવા આવ્યો? અમારે અમે કીધું તું આવવાનું
એટલે કાકા એવું નહીં,
તાણી.
વધુ જ નહીં કહું તો
પણ ભાઈ હું તને ઓળખતો નહીં, તું ગમે એવું કહે તો મને ફરક પડવાનો.
કોઈ તો રંભા મળશે, રંભા મળશે તો હોય
હા
એટલા દડો રંબા
અલ્યા કોઈ જાણું છોકરું તે રંબા ફરી ગયો, મને એવું લાગે કે અંજુભાઈ મને મગજ નહીં બોલો. હા
જુગાર.
હા અલ્યા અમારા ગામમાં પ્રતિબંધ યાર.
હમ હો આવતો હો આવતો, લઈ લઈએ બધું એમ.
હે અલ્યા અરે આવ્યો ચોથી પણ એ તો ખબર નહીં.
લઈ લઈએ લઈ હોકી આવ્યો, લઈ લઈએ બધું એમ.
એ પૈસા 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 પૈસા.
હા
અમારે શું છે ખબર? અમારા ગામમાં પ્રતિબંધ.
એવું હોય?
હોવ.
ના અમારા ગામમાં કોઈ પ્રતિબંધ નહીં.
હા, તો ચોકણ રમાય
હા એવું તો ચોય પેલું પેલો ડબ તો નહીં અમારા ગામમાં ચોય
બે ચોકણ બે સીમ મને બતાવો ખાલી.
ડબ પેલું ડબ આવે ને રમવાનું, પેલા બધા ડબમાં રમવા જાય કોણજીભાઈ?
ક્લબ ક્લબ
ડબ્બો નહીં લે, ક્લબ લા ક્લબ લા.
ક્લબ ક્લબ ક્લબ
લબ લબ એ જે હોય લપ કે જપ. આપણા એક જગ્યા છે, તારે રમવું હોય તો હેડ મારે ગાતી.
ચોકન
તું તાર ખાલી હેડ ને હું તને લઈ જાઉં, તારે રમવું જ છે ખાલી.
કોઈ ટેન્શન જેવું ને પ્રતિબંધ નહીં કોઈ.
એ તો પ્રતિબંધ તો છે, પણ ખોંજી રમબે અમે. તું તારા આબુ હોય તો હેડ તાણી લે હેડ.
તમે રમો હાલો તે
હેડો કોંજી ભાઈ. ખેંચો ચિયો લ્યા, હળી ખમસુન મારો ઓળશો માસો ખેંચ છે હાથ.
તો ભાઈ કાકા લાયા હોય તમે લાયા
અલે ઓય રમવાનું તડકા તડકા રમવાનું.
હા તડકા ને રમવાનું હું તમને જગ્યા બતાવું હમણાં આવો.
હા
એ ભાઈ ઓમાય અજોણી હમ પડશે પેલ બત વારે મરી જા. ઓમાય લ્યા, મને થોડો અરે રોલા જેવો લાગે.
તો કઈ જમવાનું
જોઈ જવા નહીં, આપણે પેલા તબેલા પર બેહવાનું છે. હેડો મારા અંગાથી.
ના પડીએ તો કાકા ભોય.
એ એ એ એ
અલે ભલાજી,
હા કાકા, એ કાકા તમારા મગજના જોણી ગયો હો.
હા ચાલ.
જેવી જગ્યા રમવા લાયા કોઈ આવક કર.
હા વાયકણ એવું ખબર હે, વસ્તી નેચર થઈને આવે નેચર થઈને જાય, બરોબર? હાવ ફેદે ઝાડો ઘર પણ તબેલા ચિયો ફેદ છે.
હા
આ છોકરું પડાના કર લેવાના ખાવા પડી જાય યાર.
અલ્યા ના પાડતો તો ગુલ્ફી મોટો અંગાત લઈને આવ્યો, હું શું કરું?
લાવો તમે હેડો.
એ કાકા હવે વચ્ચે ના બેસા
ના ભાઈ વચ્ચે કોઈ ના બેતા તો પતરું લઈને બોઈ જાઓ.
અને એ જ
હે
હો. તમારા પાસે લાય.
અમાર પાણ વી વી રૂપિયા
પણ નહીં ગયો.
તાણી
હે લાવો લ્યા, બાજી લાવો કે લ્યા.
પૈસા તો શું મોટી યાર, તો પચાની હોની બહાની સન. આ રહ્યા જો કાળુજી, થોડા લેવાના નહીં, ઘેરથી લઈને આવતા હોય તા. બાવન પત્તાનો બાજીગર કહેવામાં આવે મને. ચો બાવન પત્તાનો બાજીગર
આજ ખબર પડી જા બાવન પર
એ કાકા આ છોકરું મિલ લેવો
છોકરું તો હોય
શીખવા લાયા યાર.
તો ના ચાલે શીખાત.
એ વાત સાચી એ મોટી તારી. હું નામ ભાઈ?
હા હા
હા
એટલે અમારે તને નહીં રમવાનું.
નામ તો નહીં,
મારો દોન બાકી રહી ગયો તું યાર.
નામ તો નહીં મારા
હા નોમ જ નહીં પાડી તાર મા બાપે.
નામ તો છેલ્લે ખબર પડશે તમને, છેલ્લે એન્ડ ઉપર તમને ખબર પડશે.
જો ભાઈ આપડે પચા બંધમાં આયા હો.
એ ખબર પડતી નહીં, પકડે વચ્ચે ચકરી મેલી નહીં અને સીધી નોટો લઈને સીધા પત્તા લઈ લીધો હાથમાં. પચાસ રૂપિયા ચકરી. હું કહું છું કે હું બાવન પત્તાનો બાજીગર એટલે હું આવું બધું ભૂલતો નહીં.
હે એ એ કાળુજી, એ તમારા પૈસા મેલ દે મેલ દે, છોકરા વાપરવા આલ્યા યાર. કાઢો ગીઝામાં મારો ઓછો કાઢ્યો
એ તો હું આલી જ હતી તાની.
લે આપડા હોય આયા બસ.
હા કાળુજી હેડો.
કાળુજી હેડો દોન આવ્યો.
આપણો હોય આયા.
હાલો બરો નંબર આપજો.
અલ્યા પણ એટલે હું કહું યાર, અરે રોલો લાગે પૈસા મારું ઓળખી ચોઈ લઈને આવ્યો.
છેલ્લે ખબર પડશે કાકા રોલો કોણ છે.
આયા
હે
એ કાકા
આપડે જાઓ
હા બસ જનાજી.
ભાઈ,
હલકા હલકા બાવન પત્તો નો બાજીગર ચીપશે.
હા આપણા આયા.
લે આપડા બસો આયા.
લો આપણા આયા.
એ
ગુલ્ફી મુઢા એનો બસો આવે તો તારે ચારસો આપવું પડે. એ એ કરે આગળ મેલ
એ પાછા પાછા
આપણે પેલું જોવાનું કેવું કહેવાય ભલાજી?
સો સો
શું
એ જો કરો હેડો પાંચસો.
ત્રણ જણા
લો આપણે હરા બસો આયા.
સાડા અલ્યા હોય પાંચસો ના છે યાર, તમારે છસો નાખવા પડે.
અલ્યા મને એક વાત ખબર પડતી નહીં કે પેલો ગોડા જેવો આવ્યો સચવથી. હે
ભલાજી
લાયા લાયા મારા ઓળશા લાયા હો.
લો હા આપણે હવે ખોલવું છે.
કાળુજી સો કરવો
આપણે શું
હો હો
તો આપડે બેન આયા આ છસો સો બતાવો બાજી આપડે બેન.
અલ્યા તારી એ ખબર પડતી નહીં કા ગગા જેવા માંથી એકો નહીં આવડતી નહીં અને એકબીજા સો કરાવો ને આવી શિખર ચમનું હેડે ખબર નહીં. આપણે તો પૈસા આવે એ મહત્વનું છે હો. જામ રમવું રમતા
યા યા
જો આપણે શું કરાવીએ
હા
લાઈ
કોનજીભાઈ હાવરો તણ હેડો.
જનાજી લઈ લે, મેલો એ બાજુ.
લાભ
લે ભાઈ.
છેલ્લે ખબર પડશે કાકા.
અલ્યા હોય યાર
હો ચકરી
યા ચકરી
ધનાજી મારા ના જો હો એ હોની નોટ મેલો કે.
લે,
યા હો ચકરી
ચકરી મેલો ભાઈ.
હા ચકરી
એ જો ચકરી છે હું ચકરી મેલા.
હો કાળુજી ચકરી મેલો.
ચકરી નહીં કાકા,
હા
છેલ્લે ખબર પડશે છેલ્લે.
આ ભાઈ નો દાખલો
એટલે મારો દોન જોજો
એટલે હા તારી બાવન પત્તાનો બાજી કરે ભૂલો પડ્યો હલકા તો કે
બોલો જ પડે કે.
ખરો ખરો બાવન નો ખરો.
એટલે મારા તો બે જ છે.
અલ્યા આવશી લ્યા. હા ભગવાન માતાજી કરીને અલક પત્તા ખુલી ગયા તા બધા હું ખોલી નાખવાનો છું.
એ ભલાજી ભલાજી
હા
લે હોય આયો.
હાથ ચીડી આઠ આવું, આઠ ચીડી તો નવ આવું. મારો ઓળશો દહ આવી ગયું. લોચમ લોચા સમેલ દેવું પડશે.
હે ભાઈ, આપણે ગયા
પોચ ના હોય ને રમવા ના આવાય. આયા છે રમવા
તો પત્તમ ઠકવાનું ના હોય તો ના નખોય તાણ તાણી મોટી પાઘડી પહેરીને
જિંદગીથી તમારા ઠકોણો લઈને.
હો હોય આયા
આપણે આપણે જાઓ.
કાળજી પત્તો બતાવજો.
પચો બતાવું બતાવું બતાવું.
હે બતાવેલા ગુલ્ફી મુઠા
લ્યો એ આપડે દોઢસો આયા.
આ દોઢસો લ્યો.
નાખો કાળજી. ત્રણસો ત્રણસો નાખવા પડી લ્યા, પચાસ નાખું છૂટા મારા લ્યો તાણ.
હા નાખો નાખો, ઓ અમે પૈસા થઈ રહ્યા એટલા જ છે.
નફા ત્રણસો.
એ ભલાજી વાત કહું
લે આપણા આયા.
આય
વાત કહું તઈ એકા આયા છે બરોબર, તમને કહું
હા
તાની.
એ
અલ્યા તારી વેસ તો તમુ મારે તો ત્યાં ગોલ્યો ખુલ્યો નહીં અને તઈને કાચોથી આવી ગયા.
એ લે આપડે ચારસો આયા.
લે આપડે પાંચસો.
એ ભલાજી પછી આલ્યું હોય ને તમને
એ લાવજો યાર.
આ પાંચસો.
હા
હમ
કાળજી અનુ વ્યાજ લે મુ.
વેજ વેજ ઓછો નહીં.
હે
હો હો ભલાજી નાખો તમે ત્યાં લ્યો ત્રીસ રૂપિયા જ વધ્યા છે, ત્રીસ રૂપિયા.
આ સાસો કેમ ભલાજી તમે દોન નાખો છો યુવાનો?
એમ પણ પૈસા થઈ રહ્યા ટેકો કરું બે ત્રણ પૂરે પૂરા બારસો લ્યા,
લે આપણે જ્યાં.
હા તો આપણે છેલ્લે જ્યાં
બારસો. હે જ્યાં શું હતું?
હાવ એટલે બે દહાસી લાવો હેડો ધનાજી લઈ લ્યો.
આહા કાળજી એ દીકરા હું હરખા કરું, પત્તા નાખજો.
જુઓ તમને બતાવું. આ દહા સાઈડમાં મિલજો દહા. આ શું છે?
એક કો એક
આ એક બરોબર, આ બે
હા, બે એકા લઈને આયા હતા.
અને
ચોથી કાઢેલા તારા મોઢા જેવો કાળો ભંભાર.
આ ત્રણ.
ગમે તે ના મુઢા જેવો હોય તો પણ કોમ કરી ગયો છે.
એ ભલાજી લાવજો લાવજો હરખા કરજો.
હા
હું છોકરાને મેલીને આવું યાર, પગ દુખવા રે એમ.
હે એક
હમ
એટલે કાકો હેડે કમાઈ ગયા એટલે
કોમ ના ના
ના ના છોકરાને મેલીને આવું,
ના ચાલે.
ના ના એ તો પાછા આવશે અમારે કમ્પ્લીટ.
એ નહીં, અમારે તો નિયમ છે તો છોકરું મેલવા જોઈ પાછા જાવ તો જોઈ.
અમાર નિયમ હા, જીતી જાય ને એનો હેડ તો ના થાય તો
હા મેં લે આવો છોકરા છેલ્લે જરૂર નહીં પડે.
ધનાજી લાવજો, હું આલુ બાજી.
લે કાળજી
હું આવું છોકરાને મેલીને. ભલાજી ભલાજી છોકરાને મેલીને આવું બરોબર.
જલ્દી આવજો, મોમાની જવાનું હોય પછી.
ના ના મેલીને આવું.
ચમ મામાન ઘેર જવું પછી તાણ વાય શું કામ આવ્યો તો? ચકરી છે કે તું એ તાણી જતું ના રેવાય?
હા
હા
એક ત્રણ.
ને સબકો આના હે.
લે ધનાજી
આજો વળી ત્રણ ત્રણ વેચા અમારે ઓળશું.
આપણે ચકરી, આપણે ચકરી હો.
આપણે એવો ચકરી.
પેલા ચકરી કે ચકરી મેલ આઈ
કાકા આપડા પૈસા પટી ગયા, આપણે હવે મેલ દઈએ.
એટલે તાણી હેડી પટ્ટી હેડી
હા એ તો એ આપણે છસો રૂપિયા બંધ,
એ ત્રણ ચાર એટલે બસો ત્રણસો ચારસો પાંચસો છસો બંધ.
છસો નું બંધ.
હજાર નો બંધ.
પાકા પાયે બંધ.
હજાર નો બંધ.
હમ
આપણે હજાર નો બંધ.
એક કોમ કરો,
બધા નાસી દે, શો કરી દે લ્યા.
લ્યો હેડો સો આઈ જો, જે લઈ જાય હાચું.
લ્યો ઉભા રહો ઉભા રહો. એ દહુ નવું ખુલી જઈએ ભગવાન. હે બીજું દઉં, હે ત્રીજું દઉં. અરે વાહ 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 વાહ.
એ અલ્યા હજી અમારા હાથમાં પત્તો છે તાણી કોઈ કોઈ.
એટલે કોઈ ખુલે નહીં તારો તો.
ખોલો પેલા જેડો.
આ એક ને બે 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 બે. હા હે ચમ આમ સરે અલ્યા તારી મારી વચ્ચે ચાર ચોથી આઈ લ્યા. હા કોણજીભાઈ, આ તો બધું રમણ ભમણ યાદ હશે.
હા
હે તમે તો તમે ધનાજીનો ભાઈ નો એક ત્રણ એકા નોકશન તો જીતવાના નહીં તમે.
ચમ
હે ઠીક છે એવું ચમ કે ચાર વણીઓ આવીશું આમાં, આ જોઈ લ્યો.
હે તો એને જ ગણો, એક કાઢી દો.
હા ના રે ભાઈ, પેલી હું ખા અંગાત આવીએ છે અમારું લેવા દેવા.
એ તો ચોટી ગયું છે પત્તું. ઉભા રહો ઉભા રહો ઉભા રહો, કાયદેસર એમ નહીં, પણ એમ નહીં હજી ધનાજી ખોલવા જ દે.
કાયદેસર કાયદેસર જીતીએ છીએ પણ.
કદાચ ચાર બાદશાહ કઈ એકા નીકળી જોય તો.
એટલે નાશકરે ગતું.
આ રહ્યા ભલાજી.
અરે વાહ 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 ધનાજી, હે મેળો થઈ ગયો.
અલ્યા તારી મારી ઓળશી ચાર ખુલી હતી તો કોઈ મેળ પડ્યો નહીં. મારો ઓળશો તૈન લઈને આવ્યો તો લઈને જતો રહ્યો, નવ તો ખાલી થઈ જાય. ગુલ્ફી મુઢો લઈ પૈસા ફરાર થઈ ગયો મારો ઓળશો.
એ લે બાબા બાબા પત્તાના બાજીગર ઘેર મેલજો તો છોકરો રમશી.
હા મો હળગે મેલ કપાર આવે.
હવ
આજ તો હાર્યા છીએ ગુલ્ફી મુઢો શિકાર પત્તો ચોથી લઈને આવ્યો તો કોંજીભાઈ
આ
એ ભાઈ પૈસા લઈ લે, પૈસા અમે
ખરે હરાયા.
મને ઓળખો કાકા?
હા
એટલે તું તો કોઈ હું કોઈ સેલિબ્રિટી છે તને ઓળખતા હોય.
અલ્યા તારી હવે ગીતામાં બાપડાના પાન દોઢસો રૂપિયા છે ને અરે ચકરી શિકાર ચોથી આવી ગયો એ ખબર પડતી નહીં. અલ્યા અલ્યા
અલ્યા
આ પેલા મોબાઈલમાં જો હું લખ્યું છે.
તો જાહો,
સાહેબ સાહેબ મારી વાત સાંભળો, હું નતો પેલો જાય આવડો તો.
ઓય ઓય આવો પેલા આ ધાબા ઉપર આવો.
હે
ઓય ગોરે હેઠ. એ ઓય ઓય પૈસા કાઢો પેલા, હાલો
હે હાલે સાહેબ. અલ્યા પોલીસ ચોથી આવી આમાં
તમને ખબર, હું કહેતો તો ખબર નહીં તો ખબર નહીં પડો કોઈ તમે કહો.
પણ
પૈસા કાઢો.
હે કોઈ નહીં સાહેબ, હતું એ બધું આલી જાય તાણી વાત. હે
આ બે મિલી ભગત હતા પેલા બે તો છે કાકો.
હે સાહેબ પેલો નેચે થઈને જાય
એ એ ઓય પૈસા કાઢો પેલા, ફોન ના પૈસા લાવો.
લે કશું નહીં આપણા પાસે તો.
બારો બારો, અરે કાઢો,
આપણા પાસે કઈ
એટલે પૈસા નહીં યાર.
બિહાડો.
એવું હોય ના બેહવાનું હોય તાણી.
બેસ હટ હટ.
<laughs> મારો હળી છો અડીખમ લાગે છે, લમણમ મેલ છે ને તો કાઢી નાખી.
બે હાલ ના હાલ પેલા કાકા ફોન કરો.
હે ફોન સાહેબ, પણ તઈ ફોન લઈ લીધો ને હું ફોન.
તારે રમાડવાના હવા તો તારે રમાડી રહ્યો,
લો લગાવો.
ઓહો તારી મારો ઓળશો છે ભાઈ, હો કે તેવો ડાઢો રંગ કે કાળજી હેડા કપડા રમવાનું એ ખબર નહીં કોઈ કે પોજરામ પુરાણા છી.
હળો નેચો હળો.
કોઈને ખબર નહીં પડે, કોઈને ખબર નહીં પડે. આખા ગામમાં વરઘોડું નીકળશે.
કોઈને ખબર નહીં પણ
પણ એટલે મને તો ખબર હતી કે ઓય કને કીધું હવે શિકાર તાણી
પણ તમને ખબર નહીં પડતી કે અજાણા માણસને અંગાત ના લેવા રમવા.
મારા મનને લાગે ચકરી જેવું તે લઈ લઈએ આપણે તો પૈસા જ કમાબા શી કતાણી.
યા હું કહું,
હે
આખી જિંદગી જેલમાં રોટલા કાહો.
સાહેબ જવા દો કી જે આ પૈસા તે તાર લઈ જાઓ.
વારો. હા, અલે અરે ઊંટ જો હેડ હેડ કરો આગળ.
સાહેબ
હલો સાહેબ, સાહેબ.
ગુલ્ફી બધા હોજવાળી ને છે, પોલીસ વાળો નીકળ્યો. અરે તાણી પોલીસ વાળો નીકળ્યો, પોલીસ વાળો નીકળ્યો.
હે
લે આ પોલીસ વાળો પોલીસ વાળો નીકળ્યો.
હે
ના પાડતો તો મને પેલા વેમ તો લાગી હતી કે નહીં લેવું.
હે હે
હા એટલે વને જતું રહ્યું કોઈ એ ખબર પડતી નહીં હવે સાહેબ.
નતું નતું કીધું છેલ્લે એન્ડમાં ખબર પડશે તમને.
એ હવે ખબર પડી કે મારો ઓળશો હારો ચમ એમ કહેતો તો છેલ્લા એન્ડમાં ખબર પડશે. એન્ડ તો ભયાનક લાયો છે હવે કે.
સાહેબ રોજ નહીં રમતા, રોજ નહીં રમતા, ખાલી
જોઈ લીધા, રોજ નહીં રમતા.
સાહેબ જવા દો કે આ
ભાઈ હું એક ફોન કરું.
આયુ છે
પૈસા તમે લઈ જાઓ ને મને જવા દો.
શ્રાવણનો જુગાર હતો. આ ખાલી પચ્ચો આલો ને ત્રીસ રૂપિયા નહીં યાર.
ભલા
સાહેબ
રિક્ષા, આ રિક્ષા, એ રિક્ષા બેહો કાકા. હાલો બેહો બેહો કે અંદર અંદર અંદર
સાહેબ હું આવું, સાહેબ હું આવું,
હા સાહેબ, હા
અંદર.
ચાર રૂપિયા આવું સાહેબ.
સાહેબ, ચમા રિક્ષા લઈને આયા સીએનજી?
હા, એ તમને ખબર ના પડે. આ જુગારિયામાં પકડવા માટે ગાડી લઈને આવું તમે ખબર પડી જાય કે ગામમાં પોલીસ પર. બેહો.
સાહેબ હું મય નહીં જઈ કેતો.
શરમ આપી દો તમે ગયરા ગધારા જેવા થયો. છોકરો શીખી તમને જોઈને આ કાકો તો આ બારમું
હા
એ એ જીબ્બાનું સાહેબ.
એ એ સાહેબ, એ સાહેબ, હું ઘેર ચા પીને હાલ લજાવતો રહું.
છોકરું લઈને આવ્યું અંગાત. હલો બેહો,
તા મને ચા પાવું યાર.
સાહેબ, આ સાહેબ આ.
જા દે ભાઈ. એ હેટ.